જય માતાજી બધા મિત્રોને, અને હું છું હિતેશ, એક નવા વિડીયોમાં સ્વાગત કરું છું. અને અત્યારે 8:30 વાગી ગયા છે અને કારખાને જવાનું છે અને આસપાસનો નજારો મસ્ત મજાનો છે. તો આગળ વિડીયો તમે કન્ટિન્યુ જોતા રહીજો હવે. અને હવે હું તમને છે ને લાઠી જઈને પછી મળીશ.
A few moments later.
તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે 12:45 વાગી ગયો છે અને જમીન અમે જ્યાં બેઠા છીએ બધાય. અને જો ધીરુભાઈ મોબાઈલ ઘુમાડે છે અને કાંઈક આસપાસનો નજારો કાંઈક આવો મસ્ત મજાનો છે, તમે જોઈ શકતા હશો. જો હજુ બેઠો છે અહીંયા. અને અત્યારે જ્યાં બધા નિરાંતે જમી કરવીને બેઠા છીએ. તો દોસ્તો, આગળ આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો તમે બધાય, તમને પણ મજા આવશે.
5 hours later.
તો દોસ્તો, અત્યારે જો હીરા ગહીને હવે ઘરે જ આવી છે અને 6:30 જેવું થવા આવ્યું છે. આ તળાવે કેટલા લોકો આવી ગયા છે જરૂરથી એકવાર કોમેન્ટ કરી દીજો અને આ તળાવ ક્યાં આવેલું છે ને એ પણ કોમેન્ટમાં કહેજો તમે. તો ફાઇનલી દોસ્તો, જો અત્યારે ઘરે પહોંચવા આવી ગયો છું અને આ છે અમારા ગામનો ગેટ. અને અત્યારે જો હું ઘરે આવી ગયો છું અને હાથ પગ મોઢું ધોઉં છું અને આ છે અમારો ઘરનો નજારો, તમે જોઈ શકતા હશો. તો આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહેજો.
પાણી જો.
આમ તાપા બેઠા એટલે આમ સુલે મૂકે, પાણી ગરમ કરવું.
તાપ કરો બેઠા બેઠા, લ્યો પાણી ગરમ. પાણી પપ્પા ઉકલતો નથી, વીણવાનું બધું જાવ.
ના પાડી દેવાય, કપા નથી વીણવો એને કહેવાનું.
કોને ના પાડું?
બે તો કેવો પણ જમ જો કેવો દેખાય.
જો અમારા રણછોડભાઈ જાગી ગયા. તો બધા મિત્રોને ગુડ મોર્નિંગ. અને આજે બીજો દિવસ ચાલુ થયો છે, તો આગળ વિડીયો કન્ટિન્યુ જોતા રહીજો. અને અમારા રણછોડભાઈ જો સાયકલ લેવાના છે. સાયકલ લઈને હજી વાગ્યા છે કેટલા ખબર? 7 જ વાગ્યા છે. 7 વાગ્યા સાયકલ ફરવાનું ચાલુ કરી દેશે.